ભાજપના વધુ એક નેતાનો લેટર બોમ્બ, જેમાં ભાજપના નેતા અર્જુન ખાટરિયાએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. જમીન માપણી વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર કર્યા હોવાનો અહીંયા પત્ર લખવામાં આવ્યો છે. મુખ્યમંત્રી, મહેસૂલ મંત્રી, કલેક્ટર અને એસીબીને પત્ર લખવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લા પંચાયત સદસ્યએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. ડીઆઈએલઆર વિભાગ રીસર્વે કરવા રૂપિયા માંગતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડીઆઈએલઆર એનકે પટેલ, નાયબ નિયામક એનકે પટેલ વિરુદ્ધ આક્ષેપ કરવામાં આવ્યા છે. ડીઆઈએલઆર અને નાયબ નિયામક અને સર્વેયરો ખેડૂતોને હેરાન કરતા હોવાનો પણ આક્ષેપ થયો છે. જાણી જોઈને ખેડૂતોની જમીનોનું ક્ષેત્રફળ ઘટાડી દઈ હેરાન કરવાના પણ આક્ષેપ થયા છે. તો ભ્રષ્ટાચારના આક્ષેપની સાથે ભાજપના નેતા અર્જુન ખાટરિયાએ આ પત્ર લખ્યો છે અને આ લેટર બોમ્બની અંદર તેમણે અનેક આક્ષેપો કર્યા છે. જમીન માપણી વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર કર્યા હોવાનો પણ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી, મહેસૂલ મંત્રી, કલેક્ટર અને એસીબીને આ પત્ર લખવામાં આવ્યો છે. ભ્રષ્ટાચારના મોટા મોટા આક્ષેપો થયા છે. ડીઆઈએલઆર વિભાગ રીસર્વે કરવા રૂપિયા માંગતો હોવાનો પણ આ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા ભ્રષ્ટાચારના જે આક્ષેપો થઈ રહ્યા છે તે રાજકોટ જિલ્લા પંચાયત સદસ્યએ પણ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા, ત્યારે આ ભાજપના વધુ એક નેતાએ લેટર બોમ્બ જે સામે લાવ્યો છે. ભાજપના નેતાઓએ જે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. રહીમ લાખાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, ભાજપના નેતાએ અર્જુન ખાટરિયાએ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, લેટર બોમ્બ વિશે શું વિગતો?
વિક્રમ, ચોક્કસપણે રાજકોટમાં અનેક વખત ભાજપના નેતાઓ દ્વારા સરકારી અધિકારીઓ સામે અનેક સવાલો ઉત્પન્ન થઈ ચૂક્યા છે. વધુ એક લેટર બોમ્બ છે તે સામે આવ્યો છે ને આ વખતે છે ડીએલઆરઆઈ કચેરી, કે જેની કામગીરી હોય છે સર્વેયરની, કે જમીનની માપણી છે, અલગ અલગ વિસ્તારોની માપણી હોય છે, જે કયા વિસ્તારમાં આવેલી છે તેને લઈને આ સર્વેની કામગીરી છે તે તેને કરવાની હોય છે. અર્જુન ખાટરિયા દ્વારા આ સમગ્ર મામલે તેની જમીન સર્વે માટે થઈને એક અપીલ કરી હતી ને કલેક્ટર દ્વારા આ જમીન માપણીને લઈને આદેશ પણ આપવામાં આવ્યા છે. અર્જુન ખાટરિયાએ મુખ્યમંત્રી સહિતના તમામ નેતાઓ, મહેસૂલી વિભાગ છે ત્યાં પણ એક પત્ર લખવામાં આવ્યો છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે ડીએલઆરઆઈના અધિકારીઓ છે તેમના દ્વારા તેમની પાસે જમીન માપણીના લઈને 5 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી છે. સૌથી મોટો આરોપ છે તે આ લગાવવામાં આવ્યો છે, જેમાં નામ જોક છે તે પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેમાં જે નાયબ નિયામક છે તેમના દ્વારા પણ આ માંગણી કરવામાં આવી છે. ને સાથે સાથે જે રીતના વાત કરીએ તો પટેલ, એમપી પટેલ અને એનપી પટેલ, આ બંને અધિકારીઓ છે તેમના દ્વારા આ લાંચ માંગવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
મુખ્યમંત્રી કાર્યાલય, મહેસૂલ વિભાગ, રાજકોટ એસીબી છે તેમને પણ આ પત્ર લખવામાં આવ્યો છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે ડીએલઆરઆઈ સામે અત્યાર સુધી ખેડૂતો આક્ષેપો તો કરતા હતા, ખેડૂતોએ અનેક વખત વિરોધ કર્યો છે, પરંતુ જ્યારે હવે ભાજપના નેતાને જ આ કડવો અનુભવ થયો છે કે હા, ડીએલઆરઆઈ કચેરીમાં લાંચની માંગણી થાય છે ને ત્યારબાદ સર્વેની કામગીરી થાય છે, આ તેને ખેડૂતો અત્યાર સુધી જે આક્ષેપો કરતા હતા તે સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. કારણ કે હવે તો ભાજપના નેતાએ આ પત્ર લખવો પડ્યો છે કે સૌરાષ્ટ્રની અંદર, કારણ કે ડીએલઆરઆઈ કચેરી છે તે માત્ર રાજકોટ નથી એમને માપણી કરવાની, આખા સૌરાષ્ટ્ર કચ્છની અંદર તેમને માપણી કરવાની હોય છે. અનેક લાખો અરજીઓ આવતી હોય છે. રીસર્વેની માંગણીને લઈને પણ ખેડૂતો અનેક ધક્કાઓ ખાતા હોય છે. એટલે સૌથી મોટો લેટર બોમ્બ છે તે અત્યારે ડીએલઆરઆઈ કચેરી સામે આવ્યો છે અને જેમાં નામજોગ લખવામાં આવ્યું છે. નાયબ નિયામક અને નિયામક એમ પટેલ, બંને પટેલ સાહેબ છે તેમની સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે. અર્જુન ખાટરિયા સાથે પણ વાતચીત કરી છે, તેઓએ પણ સ્વીકાર્યું છે કે હા, આ રીતના માંગણી થઈ છે ને તેમણે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે. જોકે તેઓ હાલ લગ્ન પ્રસંગ હોવાના કારણે બહાર ગામ છે, પરંતુ જે રીતના આક્ષેપ કર્યો છે ને તેવું પણ કહ્યું છે કે અત્યાર સુધી ખેડૂતોની અનેક ફરિયાદો છે તે અમારા સુધી પહોંચતી હતી, પરંતુ વિશ્વાસ નહોતો આવતો, પરંતુ જ્યારે પોતાને કડવો અનુભવ થયો છે ને તેના કારણે આ પત્ર લખવા તેઓ મજબૂર બન્યા છે. અનેક અરજીઓ છે તે ડીએલઆરએ કચેરીની અંદર જમીન માપણીની આવે છે, પરંતુ જ્યાં સુધી ટેબલ નીચેનો વહીવટ નથી થતો ત્યાં સુધી આ માપણી કરવામાં નથી આવતી, સ્પષ્ટપણે તેમણે આક્ષેપ છે તે કર્યો છે. વિક્રમ.
બિલકુલ રહીમ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.